ભારે હાલાકી ગામના લોકોએ ગામની દુર્દશાનો વિડીયો કર્યો વાયરલ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોઈડા ગામમાં વરણો સરી જવાના રસ્તા ઉપર જૂની ગૌશાળાની પાછોમાં આવેલ ચેરિડે વાસનો રસ્તો બિસ્માર બંધા ગ્રામજનોને અવરજવરમાં ભારે હાલાકીઓનો સામનો કરવા મજબૂર બન્યા છે ત્યારે ગામ લોકોએ સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ કરતા અનેક વિતર્કો સજાયા વાસ પાસે વરસાદને કારણે રસ્તો ધોવાઈ જતા મસમોટા ખાડા પડી ગયા છે જેને લઈને રસ્તા ઉપર ચાલતા વાહન ચાલકોને વાહન લઈને નીકળવું પણ મુશ્કેલ બન્યું છે એટલું જ નહીં અહીંયા ગામમાં શાળાએ જતા નાના ભૂલકાઓ અને બાળકોને પણ ગંદકીમાં પસાર થવા મજબૂર બન્યા છે ત્યારે પંચાયતની કામગીરીને લઈને અનેક સવાલો ઉભા થયા છે તો બીજી તરફ ગામની દુર્દર્શા અંગેનો વિડીયો વાયરલ કરી ગામ લોકોએ રોડ રસ્તાની માંગ કરી રહ્યા છે હાલ ગામમાં ભારે વરસાદને લઈને એક તરફ પાણી તો બીજી તરફ ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું